હેલો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? I hope so તમે બધા મજામાં જશો. તમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે છે સન્ડે અને અમે લોકો જઈએ છીએ ગણપતિના દર્શન કરવા. ક્યાં જઈએ છીએ હું તમને આગળ બતાવીશ, ત્યાં સુધી તમે વિચારો.
તો અત્યારે અમે લોકો સપડા જવા માટે નીકળી ગયા છીએ અને જો પાર્થભાઈ છે પાછળ. તો ચાલો આજે આપણે જઈએ સપડા અને કરીએ ગણપતિ દાદાના દર્શન. તો અહીંયા જો પાર્થભાઈ પણ આપણી સાથે જ આવે છે. તો અત્યારે અમે ને પાર્થભાઈને બધા નીકળી ગયા છીએ અને આ જો મસ્ત વિંજરખી આપણે પહોંચી ગયા છીએ ને વિંજરખીના રસ્તા જો કેટલા સરસ છે અને આપણે સામે દેખાઈ ગઈ છે તાળી અને એમાં તાળિયા પણ એકદમ જબરજસ્ત હતા અને વિંજરખી ડેમ અત્યારે એકદમ સરસ ભરેલો છે અને અહીંયાનું વાતાવરણ પણ બહુ મસ્ત છે. તો અત્યારે ઘણા બધા માણસો વિંજરખી આવી અને અહીંયા બેસે છે અને એકદમ મસ્ત રીતે પાર્ટી કરે છે, પિકનિક કરે છે, જે પણ કહો તે. અને અહીંયા અમે લોકો થોડીક વાર ઊભા રહ્યા હતા અને પછી અમે લોકો નીકળી ગયા હતા. અને આ છે આપણો વિંજરખી ડેમ, જે જામનગરમાં રહેતું હશે એને ખબર જ હશે. તો અહીંયા વિંજરખી ડેમ આપણું હજી ઘણું બધું ભર્યું છે અને આ છે આપણો વિંજરખી ડેમ. આ પાછળનો ભાગ છે, આગળનો ભાગ બીજા રસ્તાથી છે, પણ રોડ ઉપર આવી જ રીતે સરસ દેખાય છે અને અહીંયા એક જગ્યા અત્યારે બનાવી.
હેલો ગાઈસ, તો અત્યારે જો અમે આવી ગયા છીએ વિંજરખી ડેમ જોવા માટે અને હાલો, મારી બેસ્ટી ડૂબે છે, ડૂબે છે ને તો હાલ અલવિદા.
તો અહીંયા એક મસ્ત જગ્યા બનાવી નાખી છે અને વિંજરખી ડેમ જ છે, પણ અત્યારે પાણી સુકાઈ ગયું છે એટલે એક જગ્યા બનાવી નાખી છે. અને અત્યારે માણસોને આ ગરમીમાં ત્યાં જઈ અને બેસવું અથવા તો પિકનિક મનાવવું બહુ ગમે છે. અને આ છે નાનકડું જો આઇલેન્ડ જેવું લાગે છે અને અહીંયા પણ નાનું ગાર્ડન જેવું છે અને અહીંયા પણ બહુ મજા આવે છે બેસવાની. તો એકદમ મસ્ત વાતાવરણ છે ને અત્યારે બહુ બધી પબ્લિક ત્યાં જાય છે અને ફોટો વિડીયો બનાવે છે અને એકદમ મસ્ત ઠંડી હવામાં બેસે છે. તો તમે પણ જોઈ શકો છો. તો આજે આપણે આ વિંજર
હેલો ગાઈસ, તો અત્યારે અમે લોકો જઈએ છીએ સપડા, બટ અત્યારે થોડીક વાર અહીંયા વિંજરખી ડેમે પાણી જોવા માટે ઊભા રહ્યા હતા. હવે આપણે નીકળશું સપડાના, જ આપણે સપડા ગણપતિ દાદાના દર્શન કરશી અને સાથે સાથે તમને પણ કરાવશી. ચાલો મારી સાથે અને આ નજારો એન્જોય કરતા કરતા. અને અમારી બેસ્ટી આવી જ ગઈ છે. તો ચાલો, ગણપતિ બાપ્પા મોર્યા. અને પછી આપણે આવા લોકેશન ઉપર આવ્યા હોય તો ફોટો વિડીયો બનાવવા વગર તો આપણે રહી ના શકીએ. તમારે જો ફોટોશૂટ ચાલુ થઈ ગયું છે.
આપણે છે ને પહેલા પડાવી લેવાના, પછી બધાય પડાવે તો કઈ વાંધો નહીં. તો અત્યારે એનો ફોટો ને વિડીયો બનાવે છે અને હું અહીંયા કઈ નથી કરતી, બસ પાણી છે તો પાણીને જોઈને મજા કરીએ છીએ. અત્યારે ગરમીમાં પાણી કેટલું કેટલું સરસ લાગે છે. મને ખરેખર આ વ્યૂ બહુ ગમ્યું છે. તમને બધાને કેવું લાગ્યું છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને પાછળ અમારી જો ફોટોગ્રાફી, આપણા મોડેલ ઘરના છે, ફોટો વિડીયો ઘરના જ બનશે. તો કોણ કોણ વિંજરખી આવ્યું છે અને ના આવ્યું હોય તો જરૂરથી એકવાર આવજો અહીંયા. બહુ એટલે બહુ જબરજસ્ત લોકેશન છે.
અને અત્યારે તમે જોઈ શકો છો, અહીંયા ઘણી બધી પબ્લિક જાય છે, બેસે છે અને એકદમ શાંતિવાળું વાતાવરણ છે અને ખુલ્લું છે, તો બધા લોકોને અત્યારે આ ગરમીમાં બહુ મજા આવે છે. અહીંયા ગાડી પણ પહોંચી જાય છે, તો માણસોને હાલીને નથી જવું પડતું, તો એક એ પણ ફાયદો છે. અને પછી અમે લોકો જોઈ ગયા હતા ઘણા બધા ટીલું, જો કે ઘેટા બકરા પણ કહીએ અને ઘણા એને ટીલું પણ કહીએ. તો આ જો કેટલા સરસ છે અને કેવા મસ્ત જાતા હતા. પછી આપણે અહીંયાથી આવી ગયા સપડા બાજુ ને આપણે પહોંચવા આવ્યા છીએ સપડાના. આ બધા ઝૂંપડા જો, આ છે બધા નેહડા, એકદમ સરસ નેહડા છે, ગાયું ભેંસું અને એકદમ દેશી વાતાવરણ છે. અને સામે જ છે ગણપતિ બાપાનું મંદિર. બાપાનું મંદિર થોડુંક ઊંચું છે, તો આપણે ઊંચું થોડુંક ચડીને જવું પડશે. તો આ છે આપણો સપડાનો રસ્તો અને અહીંયાથી સપડા જવામાં આપણે ખાલી 2 જ મિનિટ થાય છે. તો આવી જ રીતે આપણે
હેલો ગાઈસ, તો જો આપણે દેખાય છે સામે બપ્પા. અત્યારે આજે રવિવાર છે તો ઘણા બધા માણસો હશે જ. તો ચાલો આપણે કરીએ દર્શન અને આપણે પહોંચીએ છીએ બપ્પા પાસે. તો જો બપ્પા આપણે અહીંયાથી જ દેખાય છે અને નાનું, આપણે અહીંયાથી જશી.
તો હવે આપણે પહોંચી ગયા છીએ સપડા અને બાપાની જે મોટી મૂર્તિ છે એ આપણે અત્યારે દેખાવા પણ માંડી છે. અને સાંજનો સમય થઈ ગયો છે, તો વાતાવરણ પણ બહુ સરસ થઈ ગયું છે અને સૂર્યદેવ જો હવે મસ્ત શાંત થઈ ગયા છે. અને આ થોડોક ઢાળવાળો રસ્તો છે, થોડોક ઉપર આપણે ચડીને જવું પડે છે. તો સપડાનો આ થોડોક રસ્તો કે ખતરાવાળો છે, આ પહેલાંથી જ છે, હવે તો ઘણો સારો બનાવી નાખ્યો છે. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ બપ્પા પાસે અને આ જો બપ્પાના દર્શન થઈ ગયા છે. તો ગણપતિ બાપ્પા મોર્યા. અને બાકી આજુબાજુનું તો અહીંયા એકદમ સરસ મૂર્તિ રાખી છે અને અહીંયા બેસવા માટે પણ રાખ્યું છે. અને આ છે મેન મંદિર. તો ચાલો આપણે જઈએ અંદર અને હવે આપણે કરીએ બાપાના દર્શન. અહીંયા તમારે નારિયેલ પ્રસાદી લેવી હોય તો પણ તમે લઈ શકો છો. અમે લોકો પહેલાંથી જ પ્રસાદી લઈને આવ્યા છીએ, બાપાના પ્રિય એવા લડ્ડુ. તો અહીંયા હવે આપણે જઈએ છીએ બાપાના દર્શન કરવા માટે. આપણી 2 કલાકની મહેનત થઈ સફળ અને આપણે આવી ગયા બાપા પાસે. અને અહીંયા જો બાપ્પાની મૂર્તિ કેટલી સરસ છે અને અહીંયા આપણે બાપાના એકદમ સરસ શાંતિથી દર્શન કર્યા હતા. અને પછી આપણે તો આપણા દર્શન તો એકદમ સરસ થઈ ગયા હતા અને આપણે પ્રસાદ પણ આપી દીધો હતો અને બાપુએ પ્રસાદ ધરાવી દીધો હતો. અને અહીંયાના બાપુ બહુ એટલે બહુ સારા છે. આપણે અહીંયા જો એકદમ સરસ નિરાતે બપ્પાના દર્શન થાય છે, કોઈ ઉતાવળ નથી, કોઈ જાતનું કંઈ રોકટોક નથી અને શાંતિથી તમે દર્શન કરી શકો છો. અને અહીંયા આપણી પ્રસાદ ધરાઈ ગઈ હતી. પછી અમે લોકોએ ફરીથી કર્યા દર્શન, કેમ કે મન તો ભરાય જ નહીં. તો આપણે બાપ્પાના દર્શન કરતા હતા. હવે આપણે પરિક્રમા કરી અને પછી આપણે બહાર જશી. તો અહીંયા અમે લોકો એકદમ શાંતિથી બાપ્પાના દર્શન કરી લીધા છે અને હવે આપણે કરશી મંદિરની પરિક્રમા. જ્યાં પણ બાપ્પાની એકદમ સરસ મૂર્તિ છે તો આપણે એના દર્શન કરતા જશી અને મંદિરની પરિક્રમા કરી લેશી. તો આવી જ રીતે આજે આપણે સપડા આવી ગયા છીએ અને એકદમ સરસ બાપાના દર્શન થઈ ગયા છે. મનને પણ શાંતિ થઈ ગઈ છે. અને તમને કેવું લાગે છે તમે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને હા, કોણ કોણ સપડા આવ્યું છે એ પણ. પછી અમે લોકો અહીંયા કર્યા બપ્પાના દર્શન અને પછી તમે જુઓ અહીંયાનું વ્યૂ કેટલું જબરજસ્ત છે ને આજે પવન બહુ એટલે બહુ હતો ને ઊંચાઈવાળું છે એટલે વધારે પવન લાગતો હતો. પછી આપણે બાપ્પાના દર્શન કરીને આવી ગયા હતા અને હવે આપણે કરશી મૂસક રાજાના દર્શન. તો એના દર્શન તો કરવા જ પડે ને, કાંઈ વિશ માગવી હોય તો એને જ કહેવું પડે આપણે. તો અહીંયા જો આપણે કરી લીધા હતા દર્શન અને અહીંયા વિશે માગી લીધી મારી બેસ્ટીએ. તો આપણે આવી જ રીતે હવે આપણે આવી ગયા છીએ. અહીંયા છે પીપળાનું થડ અને અહીંયા સરસ ગણપતિજીનું નાનકડી મૂર્તિ ટાઈપનું છે અને અહીંયા બધા લોકો પોતાની વિશ પૂરી કરવા માટે સિક્કા લગાડતા હોય છે. તો તમે જોઈ શકો છો કેટલા બધા સિક્કા લાગેલા પણ છે અને અત્યારે લોકો લગાડે પણ છે. તો આ દ્રશ્ય એકદમ સરસ લાગતું હતું. તો અહીંયા તમે તમારી વિશ માગી શકો છો. પછી આ છે દ્વાર અને આપણે આવી ગયા છીએ બારે અને હવે આપણે સામે મૂર્તિના દર્શન કરવા જવું છે. તો ચાલો.
હેલો ગાઈસ, તો અત્યારે અમે લોકો સપડા પહોંચી ગયા છીએ અને અમે લોકોએ બાપ્પાના દર્શન કરી લીધા છે અને જો પાછળ જ મંદિર છે, અમે લોકો દર્શન કરીને આવી ગયા છે અને આ મારી ફ્રેન્ડ આગળ છે પ્રસાદ, પછી ખાસી. <laughs> પહેલાં અમે લોકો સામે મૂર્તિ છે અહીંયા દર્શન કરવા જશે. ચાલો હું તમને બતાવું. આ જો બપ્પાની કેટલી મોટી મૂર્તિ છે. અત્યારે આપણે અહીંયા જઈએ છીએ દર્શન કરવા માટે અને પછી આપણે લેસી પ્રસાદી. અને આજની ટ્રાફિક જુઓ, સન્ડે છે તો કેટલી છે.
તો આપણે અત્યારે એકદમ સરસ બપ્પાના દર્શન થઈ ગયા છે અને હવે આપણે અહીંયા જો એકદમ સરસ મોટી મૂર્તિ બનાવી છે બપ્પાની અને અહીંયા એકદમ સરસ બેસવાનું અને એકદમ સરસ ખુલ્લી હવાને છે. તો તમે અહીંયા જઈને બેસી પણ શકો છો અને થોડીક વાર આરામ પણ કરી શકો છો. તો એકદમ સરસ બનાવેલું છે. તો અહીંયા અમે પહોંચી ગયા છીએ ને અહીંયા આપણે હવે આપણે કરશી બપ્પાના દર્શન. તો 15થી 20 પગથિયા ચડવા પડશે, પછી થશે આપણે બાપાના દર્શન. તો ચાલો કરીએ આજે ગણપતિ બાપાના દર્શન. તો ગણપતિ બાપા મોર્યા.
તો પછી આપણે અહીંયા આવી ગયા હતા અને અહીંયા જો આપણે બાપ્પા દેખાઈ ગયા છે અને દર્શન પણ એકદમ સરસ થઈ ગયા છે. તો મેં મારી બેસ્ટીએ કરી લીધા છે બાપ્પાના દર્શન. એ ગણપતિ બાપાને બહુ માને છે એટલે. અહીંયા આપણે જામનગરમાં પણ છે જૂનું મંદિર ગણપતિજીનું, ત્યાં પણ એ દર મંગળવારે જાય જ છે. તો આજે આપણે આવી ગયા હતા સપડા, તો આપણી ખુશીની તો કોઈ સીમા જ નથી. અહીંયા આપણે ગણપતિજીના દર્શન કરી લીધા.
હેલો ગાઈસ, તો જો આપણે ગણપતિજીના દર્શન કરી લીધા છે અને હવે તમને બતાવું અત્યારનો વ્યૂ. કેટલો જબરજસ્ત છે. અને આજે સન્ડે છે તો ટ્રાફિક પણ એકદમ જબરજસ્ત છે. અને આ બે જો અહીંયા પ્રસાદી લેવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા લે છે પપ્પાની પ્રસાદી અને અમે લીધા હતા ચૂરમાના લાડવા. પ્રસાદી કેવી છે? આખો વ્યૂ કંઈક આવો છે, એકદમ જબરજસ્ત. પપ્પા ઘરે આવ્યા તો લડ્ડુ તો ખાવા જ જોઈએ ને. ખાઈએ નથી. ગાડી જ રાખશે આવે.
આપણે શું નાખીએ? આપણે થોડુંક લઈ લે.
લઈ જ લેવાય. તમને બધાને અત્યારે ભૂખ લાગી છે ને એવું મને અત્યારે છે ને આ બેને ભૂખ લાગી છે એટલે બીજી વાર પ્રસાદી લેવા ગયા થયા છે. કાંઈ વાંધો નહીં, ઘરના થોડીક.
તો અમે બપ્પાના દર્શન કરી લીધા છે. અહીંયા એકદમ શાંતિથી પ્રસાદી પણ લઈ લીધી છે અને લાડવા એકદમ જબરજસ્ત હતા અને પ્રસાદ હોય તો મીઠો તો લાગે જ. અને અમે બધા લોકોએ લીધો પ્રસાદ ને પછી અહીંયા થોડીક વાર ખુલ્લી હવામાં બેઠા હતા.
હેલો ગાઈસ, અમે લોકો અત્યારે મગાવી છે ચણા મસાલા અને અમે બધા ખાઈએ છીએ ચણા મસાલો.
ખાઓ ખાઓ ખાઓ.
નથી ખાવી.
તમને ભૂખ લાગી હશે, ખાઓ બેન, ખાઓ. ભૂખ તો આને લાગી છે, भूख इसको लगी है, ये वाले लड़के को बहुत भूख लगी।
કેડી હે? હવે અમે લોકો ખાસી ચણા મસાલા. એ આવા સરસ વ્યૂમાં જો, વ્યૂ પાછળ કેટલું જબરજસ્ત છે.
ઓલો ક્યાં ગયો આપણો સ્ટેન્ડ એના લીધે?
હે ગાઈસ, જો આટલી ઊંચાઈ પર ને આટલા મસ્ત વ્યૂમાં બેસીને અમે અત્યારે ખાઈ છીએ ચણા મસાલા. આ બે અત્યારે અહીંયા બેસી ગયા છે ચણા મસાલા લઈને અને પાછળનો વ્યૂ જો કેટલો જબરજસ્ત છે.
એકદમ મસ્ત વ્યૂ છે. અને આ છે મારા ચણા મસાલા. ઈ.
જેમ જેમ સાંજ થતી જાય છે એમ વાતાવરણ એકદમ સરસ ઠંડુ ને આજનો પવન તમે જુઓ કેટલો પવન છે આજે, બહુ એટલે બહુ પવન હતો. અને વાતાવરણ એકદમ સરસ ઠંડુ થતું જાય છે અને બહુ એટલે બહુ મજા આવે છે અત્યારે. તો અમે લોકો અહીંયા બેઠા હતા, ચણા મસાલા ખાધા. પછી જો આ નજારો કેટલો જબરજસ્ત છે ને ભગવાને અમારા માટે પંખા ચાલુ કરાવી દીધા છે ગરમી ન થાય એટલા માટે. અને પછી અમે લોકોએ ત્યાં નાસ્તો કર્યો હતો અને પછી ચણા મસાલા ખાઈને અમે લોકોએ મગાવી હતી ભેળ.
અને અહીંયા પછી અમે મગાવી હતી ભેળ.
તમે લોકો અત્યારે વાટ જોતા હતા કે આરતી થઈ જાય પછી આપણે જઈએ.
ચણા મસાલા પછી અમે લોકોએ ભેળ મગાવી.
તમે લોકો અત્યારે બેસીને નાસ્તો કરતા હતા.
અને અહીંયા પાર્થભાઈ ખાવા માંડ્યા.
તો અહીંયા બધા લોકોએ ખાધી ભેળ.
અહીંયા ગોરીબેન ખાવા માંડી.
તો ચાલો બધા ભેળ ખાવા માટે. પછી સાંજ થઈ ગઈ હતી ને અહીંયા ચાલુ થઈ ગઈ હતી આરતી. આરતી પૂરી થઈ ગઈ હતી ને પછી અમે લઈ આવ્યા હતા નારિયેલનો પ્રસાદ, કેમ કે મારી બેસ્ટીને નારિયેલ ખાવું બહુ ગમે છે એટલે. પછી અમે અહીંયાથી નીકળી ગયા હતા અને હવે આપણે બાપાના દર્શન કરીને બાપાને કહીએ બાય બાય, ફરી મળશી. પછી અમે આવી ગયા હતા વિંજરખી અને વિંજરખીની બાજુમાં હમણાં નવું મોગલમાનું એકદમ સરસ નાનકડું મંદિર બન્યું છે અને જગ્યા તો બહુ એટલે બહુ સરસ છે. તો આપણે અત્યારે જો મોગલમાના દર્શન કર્યા તો જય મા મોગલ. અને મંદિર અને માતાજીની મૂર્તિ જો કેટલી સરસ છે, તો જય મા મોગલ. પછી અમે લોકો આવી ગયા હતા જામનગર અને અહીંયા જો કોકની જનોઈ છે. પછી અમે લોકો 3 વાગ્યાના નીકળ્યા હતા, સાંજે 8 વાગે પહોંચ્યા હતા જામનગર. પછી અમે લોકોએ પીધો અત્યારે શેરડીનો ઠંડો ઠંડો રસ. થોડીક વાર બેઠા, રસ પીધો, વાતું કરી અને હવે આપણે જવાનું છે ઘરે. તો આજનો દિવસ તો આપણો એકદમ એટલે મસ્ત રહ્યો છે. આજે આપણે મોગલમાના પણ દર્શન થઈ ગયા, ગણપતિ બાપાના પણ દર્શન થઈ ગયા અને એકદમ સરસ થઈ ગયા. તો અમે બધા લોકોએ રસ પીધો અને પછી
હાલો બાય બાય, મળ્યા પછી. બાય. હેલો ગાઈસ, તો અમે અત્યારે ગોરીને મૂકી અને હું પાર્થ જઈશું હવે ઘરે. તો હું તમને મળું છું ઘરે જઈને.